Saurashtra chamber trust અને Saurashtra Chamber of Commerce and Industries દ્વારા ભાવનગર શહેરના જવાહર મેદાન ખાતે તારીખ બાવીસથી પચીસ ડિસેમ્બર દરમિયાન ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. વાયબ્રન્ટ ભાવનગર વિઝન બે હજાર ત્રીસ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોમાં plastic, chemical, agro base, food product, precision casting સહિતના અઢીસોથી વધુ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં ભાવનગરના બિલ્ડરો તેમજ ભાવનગર ફિટનેસ ક્લબ અને જીમની સંસ્થાઓએ પણ ભાગ લીધો છે. આ મેગા ફેરમાં જુદી જુદી શૈક્ષણિક સંસ્થાઓ પણ જોડાઈ છે. મેગા ફેર દરમિયાન બિઝનેસ ટુ બિઝનેસ મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિષય નિષ્ણાતો ખાસ ઉપસ્થિત રહી જરૂરી માર્ગદર્શન આપનાર છે. આ એક્સપોનો મુખ્ય ઉદ્દેશ છે કે આવનાર સમયમાં અહીંના ઉદ્યોગપતિઓ વધુ ઉદ્યોગોની સ્થાપના કરે તેમજ અહીંના સ્કિલ ધરાવતા યુવક યુવતીઓને સ્થાનિક સ્તરે વ્યવસાય મળી શકે. સરકાર પણ નવા ઉદ્યોગો માટે વધુને વધુ પ્રોત્સાહન આપી રહી છે, ત્યારે ઉદ્યોગપતિઓ પણ નવા સાહસ સાથે આવનારા ભવિષ્યને ધ્યાનમાં રાખી વિવિધ ઔદ્યોગિક એકમોની સ્થાપના કરે તે જરૂરી છે. ભાવનગરના અનેક ઔદ્યોગિક એકમો રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ પ્રાપ્ત કરી ચૂક્યા છે, ત્યારે વધુ ઉદ્યોગો થકી ભાવનગરનો ડંકો દુનિયામાં ગુંજે તે માટે આ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે.
આજના એક્સપો માટે, ઇન્ડસ્ટ્રીયલ અને ટ્રેડ એક્સપો માટે ચેમ્બર ઓફ કોમર્સ શ્રી કિરીટભાઈ સોની અને એમની સમગ્ર ટીમનો આભારી છું. અને જરૂરી એ છે કે ઓડિયન્સમાં ખાસ કરીને આપણા અગિયારમી ધોરણ, બારમી ધોરણ અને કોલેજના સ્ટુડન્ટ્સ આમાં આવે, કારણ કે એમને થોડું ખ્યાલ આવવું જોઈએ કે ભાવનગરમાં અપકમિંગ ઇન્ડસ્ટ્રીઝ કઈ છે, એક્ઝિસ્ટિંગ ઇન્ડસ્ટ્રીઝ કઈ છે, અને ભાવનગરના યુવાનોને થોડું ખ્યાલ આવે કે પોતાના એક સિક્યોર ફ્યુચર, ભવિષ્ય માટે એને ભાવનગર મૂકીને જવાની જરૂર ન પડે, એ અહીંયા જ એક રોજગાર કમાવી શકે, એ પણ એટલું જ મહત્ત્વનું છે. આખા ચેમ્બરને ફરીવાર ખૂબ ખૂબ આભાર અને એટલું જ કહીશ કે આપણે આને એક પ્લેટફોર્મ તરીકે લેવું જોઈએ કે આમાંથી શું શીખવાનું મળશે આ એક્સપોમાં. અને જીતુભાઈએ પણ બહુ સારી વાત કરી કે દર બે વર્ષ આવું એક એક્ઝિબિશન થવું જોઈએ અને આનેથી ભાવનગરના યુવાનોને જેટલું બેનિફિટ મળે એને માટે તમામ નગરજનોને સાથે આવીને એક મોટું સેટઅપ કરવું જોઈએ. Thank you.
પાંચ વર્ષમાં જો આ બધા આપણે મહેનત કરી, જેમ આપણે કેરેસિલ અમારી ગ્રુપ કરે છે ઇન્વેસ્ટ અને બધી કંપનીઝ કરે છે, એ પ્લીઝ હું રિક્વેસ્ટ કરું ઉદ્યોગપતિઓને કે ડાયવર્સી ડાયવર્સિફાઈ થાઓ, કેપિટલ લાવો, રિસ્ક લ્યો, મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ લાવો. કોઈની રાહ નહીં જુઓ કે તમે અહીંયા મોટી ઇન્ડસ્ટ્રી આવો તો ભાવનગર ગ્રોથ હશે. ગવર્મેન્ટ આગળ પહેલાં તમે પગ મૂકો, પછી ગવર્મેન્ટ આગળ જાઓ. સો આઈ ઓનલી રિક્વેસ્ટ કે બધા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ અને જે લીડર્સ છે ભાવનગરના, સ્ટેપઅપ થાય અને મોટી ઇન્ડસ્ટ્રીઝના રિસ્ક લઈ અને આ ભાવનગરને વધારે ઉજ્જવળ બનાવે.